જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં તમારું. તો મિત્રો, આજે તો કોઈ ટાઈમ મળ્યો નહોતો વિડીયો બનાવવાનો. ટેગના આપણે જે વિડીયો બનાવવાનું શીખવાડીએ છીએ મિત્રો, એ આજે ટાઈમ કોઈ મળ્યો નથી મિત્રો. કે આજે તો કેમ કે ચોમાસું બેસી ગયું એવું જ લાગે છે મિત્રો, બરોબર. આજે તો હોય વરસાદના કારણે તમે જુઓ તો ખરા મિત્રો, કપામાં બહુ નુકસાન થઈ ગયું. જો આખા બધું ફોદે ફોદા તો બગડી ગયા, આખું કપા ખેતરમાં રૂ કપા વેણવાનો હતો, બરોબર. અહીંયા જોઈ શકો કે આપણા ખેતરમાં કેટલો કપા આવ્યો હતો વીણવા અને બધું રમણ ભમણ જ થઈ ગયું છે, બરોબર. તમે જોઈ શકો મિત્રો કે આજે કોઈ મૂડ જ નહોતું મિત્રો વિડીયો બનાવવાનું, કારણ કે વરસાદ ચાલુ જ છે. આ ઝરમર ઝરમર પડી જાય છે. એમાં બપોરે તો 2થી 3 વાગ્યા હતા એટલે મિત્રો વરસાદ વધારે 2-3 ઝાપટા તો વધારે પડી ગયા હતા મિત્રો, બરોબર. એક બાજુ તમાકુનું કામ ચાલુ, એક બાજુ કપાનું રૂનું કામ ચાલુ હતું, બરોબર. પછી વરસાદ આવ્યો એટલે કોઈ વિડીયો આજે બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો મિત્રો, બરોબર. તો મિત્રો, ટેગના વિડીયોમાં તો કેવું હોય છે કે મિત્રો, આપણે ધારો કે મન ફાવે એમ વિડીયો નથી બનાવતા આપણે, બરોબર. આપણામાં જેટલું માઇન્ડ છે એટલું આપણે વિડીયો બનાવવા શીખવાડીએ છીએ મિત્રો, બરોબર. આજે તો કોઈ ટાઈમ નહોતો એટલે આજે કોઈ વિડીયો બનાવ્યો નહોતો. આજે કીધું લાઈવ આપણે એક બ્લોગ બનાવીએ મિત્રો, બરોબર. કે ખેતીનું કામ મિત્રો વધારે આવી જાય છે એટલે પછી કોઈ વિડીયો બનાવવાનો ટાઈમ જ રહેતો નથી મિત્રો, બરોબર. કોઈ આપણે એવું મિત્રો કોઈ સ્ટુડિયો બી સ્ટુડિયો આપણે કોઈ નથી કે આપણે એમાં જઈને વિડીયો બનાવીએ. આપણે તો ખુલ્લા ખેતરમાં રહીએ મિત્રો, બરોબર. વરસાદ આવે તો વિડીયો બંધ મિત્રો, બરોબર. કેમ કે ઘરમાં વિડીયો બનાવવા જઈએ મિત્રો તો ઘરના બધા લોકો બોલ બોલ કરતા હોય એટલે વિડીયો બનાવવાની કોઈ મજા ના આવે મિત્રો, બરોબર. તો મિત્રો, આજે વરસાદ આવે છે એના કારણે આપણે વિડીયો નથી બનાવેલો, બરોબર. આજે ખાલી બ્લોગનો વિડીયો બનાવેલો છે. તો મિત્રો, આપણા જે વિડીયો પસંદ આવતા લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નવા વિડીયોમાં, એટલે કરા જય માતાજી.